હાલ સમગ્ર દેશમાં કાવડ યાત્રાની શરૂઆત થઈ ગઈ છે. આજે કાવડ યાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં શિવ ભક્તો જોડાયા અને હર હર મહાદેવના નાદ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. હાલ સમગ્ર દેશમાં કાવડ યાત્રાની શરૂઆત થઈ ગઈ છે. આજે કાવડ યાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં શિવ ભક્તો જોડાયા અને હર હર મહાદેવના નાદ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. હાલ સમગ્ર દેશમાં કાવડ યાત્રાની શરૂઆત થઈ ગઈ છે. ઉત્તર અને મધ્ય ભારતના કેટલાક વિસ્તારોમાં દર વર્ષે આ કાવડ યાત્રા યોજાતી હોય છે. પાંચાંગ ભેદ પ્રમાણે ઉત્તર ભારતમાં કાવડ યાત્રા ગુરુ પૂર્ણિમાની આસપાસ શરૂ થાય છે. કાવડ યાત્રાને લઈને લોકોને પોતપોતાની માન્યતાઓ હોય છે, પરંતુ બધી ભગવાન શિવની ભક્તિ સાથે જોડાયેલી છે. સામાન્ય કાવડથી લઈને ઊભી કાવડ, ડાક કાવડ અને દાંડી કાવડ સુધીની લોકો ગંગા નદીમાંથી પાણી લાવી શિવલિંગનો અભિષેક કરવા માટે શિવ મંદિરોમાં જાય છે. આજે કાવડ યાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં શિવ ભક્તો જોડાયા અને હર હર મહાદેવના નાદ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.